Rajula ના હિંડોરણા ગામ નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતા બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયેલા હતા. તાત્કાલિક ધોરણે તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા છે. Rajula ના હિંડોરણા ગામ નજીક અકસ્માત સર્જાયેલો હતો. હિંડોરણા ગામ નજીક ફોર વ્હીલ કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. અકસ્માત સર્જાતા બાઇક સવાર બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચેલી હતી. અકસ્માતની ઘટનાથી લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયેલા હતા. ઈજાગ્રસ્તોને Rajula જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતની ઘટના બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસના ચક્રો ગતિમાન કરેલા છે.